હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures અંદર. જીરા બજારની તમામ માહિતી છે પેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરી બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા તમે ભાગને શેર કરો, બીજા ખેડૂતોને વધારે માહિતી મળે અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરા માર્કેટની અંદર છે ઘણા બધા ખેડૂતોની ફરમાઈશ ઉપર ફરીથી ભાગ છે રજૂ કરવામાં આવ્યો છે, કારણ કે વારંવાર જીરાના અપડેટ કરાવવા માટે અમારી પાસે અમુક વાર ટાઈમનો અભાવ હોય છે, એના માટે છે વારંવાર છે ભાગ રજૂ કરી શકાતા નથી, પણ છે હિન્ટ અમારી આપેલી હોય છે, ખાસ કરીને વધારે પડતી છે ખેડૂતો માટે ફાયદાકારક થતી હોય છે. હાલ જોઈએ તો વૈશ્વિક પુરવઠો કડક કરીને ભારતીય જીરાને પ્રાધાન્ય આપતા વૈશ્વિક ખરીદદારો તરીકે જીરાને ફાયદો થયો છે. હાલ અત્યારે જોઈએ તો જીરાના ભાવમાં બે ટકાના સુધારા સાથે છે વાયદાની અંદર ઉછાળો જોવા મળ્યો છે. બાવીસ હજાર બસો પચીસ પર સ્થાયી હતો, જે વૈશ્વિક ખરીદદારોએ વૈશ્વિક પુરવઠામાં કડકાઈ વચ્ચે ભારતીય જીરાને પ્રાધાન્ય આપ્યું છે. અને જો કે બજારમાં વધારાના વધુ દબાણની ચિંતા છે, કારણ કે આવકમાં થોડો વધારો જોવા મળે છે. રાજસ્થાન અને ગુજરાતની અંદર મંડીઓમાં છે આવક છે આપણને જે યાર્ડોની અંદર જોવા મળી રહી છે. અત્યારે હાલ જોઈએ તો ખાસ કરીને રાજકોટની અંદર આપણે ચર્ચા કરીએ તો દસ થી પંદર હજાર બોરીઓની વચ્ચે છે અત્યારે આવક છે વર્તમાન માંગના સ્તરને વટાવી રહી છે, એટલે કે માંગ કરતા છે આવક વધી રહી છે, એનું પણ છે પ્રેશર ભાવ ઉપર બનતું જોવા મળતું હોય છે. અને કપાસના ભાગમાં પણ ચર્ચા કરેલી હોય છે કે જે વધારે પડતી ગોલ્ડની અંદર ખરીદીને કારણે છે વધારે પડતા એગ્રી કોમોડિટીની અંદર છે ભાવ ઘટતા પાકમાં છે ભાવ છે આપણે ઘટાડો જોવા મળ્યો હતો. ફરીથી સોનાની અંદર છે ઘટાડો જોવા મળ્યો અને તમામ એગ્રી કોમોડિટી કોટન સહિત છે જીરાની અંદર પણ છે બે દિવસથી સતત સુધારો છે આપણે જોવા મળે છે વાયદાની અંદર. કારણ કે હાજર બજારમાં ભાવની અંદર સુધારો થવો અથવા તો વાયદા બજારની અંદર સુધારો થવો, જીરાની અંદર અને અન્ય કોમોડિટીની અંદર છે સુધારો થવો એ માત્ર વૈશ્વિક સંકટના લીધે છે. સંકટ હળવું જે યુદ્ધનું છે થયું છે એના લીધે છે જીરા અને તમામ એગ્રી કોમોડિટી ઉપર છે સુધારાની ચાલ આપણે બે દિવસથી જોવા મળી. સોનું ચાંદી સહિત મેટલ ઇન્ડેક્સની અંદર છે ઘટાડો જોવા મળ્યો અને એગ્રી કોમોડિટીની અંદર છે આપણે સુધારાની ચાલ જોવા મળી છે. ટેકનિકલ રીતે વાયદા બજારમાં સમજીએ તો ટેકનિકલ રીતે જીરામાં છે Cumin ફ્યુચર્સમાં માર્કેટમાં શોર્ટ કવરિંગ જોવા મળ્યું હતું, જેમાં ઓપન ઇન્ટરેસ્ટમાં છે પાંચ પોઈન્ટ ઓગણએંસી ટકાના ઘટાડા સાથે ચૌવીસો સોત્રીસ કોન્ટ્રાક્ટ પર સેટલ થયા હતા, જે જ્યારે ભાવમાં એકસો એંસી રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જીરાની અંદર છે બે ટકાની તેજી સાથે એકવીસ હજાર નવસો સિત્તેર પર ઓળખવામાં આવેલા ભાવ છે જે નીચા છે એકવીસ હજાર સાતસોના સ્તરને સંભવિત પરીક્ષણ સાથે બતાવી શકે છે. તેનાથી વિપરીત પ્રતિકારક સપાટી જોઈએ તો બાવીસ હજાર ચારસો ચાલીસ પર અપેક્ષિત છે અને ઉપરના પગલાથી બાવીસ હજાર છસો ચાલીસથી માર્કેટનું પરીક્ષણ થઈ શકે છે અને સારા સમાચારો સામે ત્રેવીસ હજારનું પરીક્ષણ છે ઊંચા ભાવનું કરી શકે છે વાયદાની અંદર. હાલ તમારી સામે Cumin futures મે વાયદો ઓપન કરવામાં આવ્યો છે, જેની અંદર બાવીસ હજાર બસો પચીસ રૂપિયાની ઓપનિંગ સપાટી જોવા મળી. ફરીથી વાયદાની અંદર છે ઊંચા લેવલે છે સ્તર છે આપણે હાયર અને હાયર સાઈડ જોવા મળે છે. બાવીસ હજાર પાંચસો તેત્રીસ પરથી વાયદાની અંદર ફરીથી નવી સુધારાની ચાલ જોવા મળી અને અત્યારે હાલ રનિંગ છે બાવીસ હજાર સાતસો ઓગણએંસી ના ભાવે. જોઈએ તો વાયદાની અંદર છે આજે પાંચસો રૂપિયા ઉપરનો સુધારો છે જોવા મળ્યો છે. બે ટકા ઉપરની મજબૂત તેજી છે આપણને જીરા વાયદાની અંદર જોવા મળે છે. ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં છે વાયદાની અંદર સારી એવી સ્થિતિ બે દિવસથી આપણને જોવા મળે છે. કાલે પણ સ્થિતિ સારી જોવા મળી, આજે પણ સ્થિતિ સારી જોવા મળે છે. Cumin ફ્યુચર્સમાં છે હાજર બજારમાં છે આપણે ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર સમજીએ તો ભાવ છે આપણે કેવા જોવા મળે છે. તો પ્રતિ ક્વિન્ટલે ભાવ જોઈએ તો બાવીસ હજાર આઠસો પંચાવન થી ફરીથી ભાવની અંદર સુધારો થાય અને અત્યારે હાલ ત્રેવીસ હજાર ચારસો નવ્વાણું ઉપર છે પહોંચતા છે ભાવ જોવા મળે છે અને ત્રેવીસ હજાર આઠસો વીસ રૂપિયાની સપાટી છે બતાવી શકે છે હાજર બજારમાં છે ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર.
એટલે કે જોઈએ તો વાયદાની અંદર છે આપણને અત્યારે જોઈએ તો બોટમની સપાટી છે આપણે બાવીસ હજાર અથવા બાવીસ હજારની નીચેનું લેવલ છે આપણે અત્યારે જોવા મળે છે. પણ એકંદરે બોટમ છે અત્યારે હાલ છે બાવીસ હજારનું આપણે ગણીએ અને આગામી સમયમાં છે હજી પણ નવું બોટમ બનાવી શકે છે. એ બોટમ બન્યા બાદ નવી સુધારાની ચાલ જોવા મળશે. આપણે આગળ પણ કહ્યું હતું, જ્યારે આગળના ભાગોમાં છે ઘણા બધા ખેડૂત મિત્રો જોડાયેલા છે અને વધારે પડતી સમજણ અને વધારે પડતું સમજવા મળતું હોય છે કે બોટમની આપણે ચર્ચા કરી હતી કે બાવીસ હજાર નીચે છે બોટમ બનતું જોવા મળશે. બાદમાં છે વાયદાની અંદર રિકવરી છે એપ્રિલ મહિના દરમિયાન જોવા નહીં મળે, મે મહિનામાં છે રિકવરી જોવા મળી શકે છે, કારણ કે બોટમ પછી છે નવો સુધારાની ચાલ છે Cumin futures માં એટલે કે જીરા વાયદાની અંદર જોવા મળી શકે. હાજર બજારમાં જીરાના ભાવની ચર્ચા કરીએ તો આપણે જનરલ કેટેગરીમાં જોઈએ તો ગુજરાત અને રાજસ્થાનના સરેરાશ ભાવની ચર્ચા કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા સુધીના ભાવ છે આપણે જનરલ કેટેગરીમાં જોવા મળે છે. જનરલ સુપરમાં જોઈએ તો પાંત્રીસો રૂપિયાથી લઈ અને ચાર હજાર સો રૂપિયા સુધીના ભાવ છે જનરલ સુપર જીરાની અંદર જોવા મળે છે. A one super quality, colour quality maintain દાણાની અંદર છે આપણે ચર્ચા કરીએ તો ચાર હજાર એકસો રૂપિયાથી લઈ અને ચાર હજાર નવસો રૂપિયાની વચ્ચે છે બજાર ગુજરાત અને રાજસ્થાનના અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર છે ક્વોલિટી વાઇઝ જોવા મળતી હોય છે. એકંદરે બજારની અંદર છે સુધારો થવો અથવા તો તેજી થવી અત્યારે હાલ છે વધારે પડતી સંભવ નથી, પણ માત્ર ને માત્ર છે એગ્રી કોમોડિટીની અંદર છે આપણે સુધારાની ચાલ બે દિવસથી જોવા મળે છે, કારણ કે થોડું યુદ્ધનું છે પ્રમાણ અથવા તો યુદ્ધની જે અત્યારે હાલ અફવાઓ છે થોડી ધીમી પડી છે, એના લીધે છે આપણે એગ્રી કોમોડિટી ઉપર છે તેજી આવતી જોવા મળે છે. પણ ખાસ કરીને આગળ જેને પચીસ પચાસ ટકામાં વેચાણ છે ઊંચા ભાવે કરેલું છે અને અત્યારે તળિયાના ભાવે વેચાણ કરવાનું નથી એવી વારંવાર ભલામણ આપણે જીરાની અંદર કરેલી છે. એટલા માટે ખાસ અત્યારે તમારે છે બજારને જોવાની છે, નિહાળવાની છે, ડિસિઝન તમારે લેવાનું છે, પણ પાછળના ટાઈમમાં ડિસિઝન છે તમારે ફરીથી નવી સુધારાની ચાલ જોવા મળે ત્યારે લેવાનું છે. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.